નમસ્કાર મિત્રો, હું Raval Jalpa. અને આજે કહેવાય છે ને કે ખરેખર ધનના માલિક કોને કહેવાય છે? તો કે જે દાન કરે છે ને એ ધનના માલિક છે, બાકી તો બધા ચોકીદાર છે. એવા જ ધનના માલિક આપણે ફાલ્કન પંપના ઓનર એવા કમલ નયનભાઈને મળીશું. નમસ્કાર.
નમસ્કાર.
હવે તમે થોડું અ, જો કે આ મોરારી બાપુ અને કથા વિશે, સદભાવના વિશે કહેશું તો અ, સમયનો સમય ટૂંકો પડશે, પણ થોડું એવું તમારી ભાષામાં કહો.
નમસ્કાર, જય સિયારામ. સૌરાષ્ટ્રમાં રાજકોટ કાઠિયાવાડનું આપણું એક સંસ્કૃતિનું શહેર રંગીલું રાજકોટ, કે જેની અંદર માનસ સદભાવના કથા માટે પૂજ્ય મોરારી બાપુ પધારી રહ્યા છે, ત્યારે પ્રિય અને પૂજ્ય બાપુના ચરણોમાં પ્રણામ. સનાતન ધર્મની તમામ સંસ્થાના અને દેવસ્થાનોના મહંતો, આચાર્યો, મહામંડલેશ્વર અને વિવિધ મહાનુભાવોના ચરણોમાં પ્રણામ સાથે સદભાવના પરિવાર વતી આપ સૌને આવકારું છું. ત્રેવીસ નવેમ્બરથી પહેલી ડિસેમ્બર માનસ સદભાવના રામકથાનું ગાન થવા જઈ રહ્યું છે, જે સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે યોજાઈ રહ્યું છે. રાજકોટની અંદર એમ કહી શકાય કે રેસકોર્સ મુકામે લાખો લોકોની સંખ્યાની ઉપસ્થિતિ થાય એવું સરસ ભવ્ય અને દિવ્ય આયોજન આ મહાયજ્ઞનું, પ્રેમ યજ્ઞનું થયું છે. ત્યારે ભોજન પ્રસાદ અને સાથે સાથે સેવાના ત્રિવિધ યજ્ઞો જે છે એ અહીંયા અહીંયાથી શરૂ થવાના છે. ત્યારે એક વખત કથા વાસે માટે વાત કરીએ તો રાજકોટના અઢારેય વર્ણના અગ્રણીઓ, દાતાશ્રીઓ તન મન ધનથી સેવા કરે છે અને ખૂબ સરસ એકદમ આયોજનબદ્ધ રીતે કથાના નિમંત્રણો આપવામાં આવ્યા છે. પરિવાર ભાવથી તમામ લોકોને રાજકોટ કથાનું લાભ લેવા માટેનો અનુરોધ પણ કરું છું. અહીંયા કથા મંડપમાં અને ત્યારબાદ ભોજન પ્રસાદની પણ બહુ સારી વ્યવસ્થા કરેલી છે. આ કથા એ બાપુની નવસો ને સુડતાલીસમી કથા છે. પૂજ્ય બાપુ માનસ ગંગાની વહેતી વિચારધારા પ્રમાણે મને અને આપને રામચરિત માનસના અનેકો અનેક પ્રસંગો, દ્રષ્ટાંતો એના માધ્યમથી નવી યુવા પેઢીને ક્યાંક એની સંસ્કારિતા વધે, એના સંસ્કાર વધે, એનો સેવાનો ભાવ કેળવાય, એને સંગઠનમાં રહેવું એ શીખે અને સાથે સાથે માનવ સેવા પરમો ધર્મ એ સૂત્રના આધાર સાથે વસુદેવ કુટુંબકમની પરંપરાના ભાગરૂપે અઢારેય વર્ણના લોકો ખૂબ ઉત્સાહથી આ સેવામાં જોડાણા છે.
ખૂબ જ સરસ.
સદભાવના વૃદ્ધાશ્રમના સ્થાપક અને સંચાલક ભાઈ શ્રી વિજયભાઈ ડોબરિયા અને સમગ્ર ટ્રસ્ટીઓ અને એની સેવાકીય ટીમ એ અથાગ મહેનત કરે છે. એનો પણ એક શિવ સંકલ્પ કહી શકાય કે જેના ઘરમાં આવા માવતરો છે કે જેની સેવા કરવી કઠિન થાય એવા માવતરો આ વૃદ્ધાશ્રમમાં વિજયભાઈએ અને એની ટીમે એવું નક્કી કર્યું છે કે એની પણ માવતર તરીકે નહીં પણ પોતાના અંગત મા બાપ તરીકે સેવા કરવી, આવો સરસ સંકલ્પ કે જે સેવાકીય રીતે કોઈ જગ્યામાં કરવો અશક્ય દેખાય ત્યારે સદભાવના પરિવાર આ એક માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી અને ભવ્યાતિ ભવ્ય ત્રીસ એકરમાં પાંચ હજારથી વધારે માવતરોને રાખવાના સંકલ્પ સાથે અતિ આધુનિક સમયની સ્થિતિ પ્રમાણે આ વૃદ્ધાશ્રમ બની રહ્યો છે. આ ખરેખર વૃદ્ધાશ્રમ નથી પણ માવતરોના પરિવારોને એક એવી જગ્યા ઉપર સેવા માટે આપણે લઈ જઈએ છીએ કે જ્યાં ગુરુકુળ પરંપરામાં પરંપરામાં આપણે માનવ સેવાને પ્રથમ અગ્રતા આપતા હોઈએ છીએ. રામચરિત માનસના બીજથી એક ખૂબ મોટું વિશાળ વટવૃક્ષ તૈયાર થયું છે ત્યારે બાપુની ઉપસ્થિતિ, બાપુના સત્ય પ્રેમ કરુણાના સૂત્રો સાથે બધાયનું આત્મબળ વધશે. સેવાનો સંકલ્પ થયો છે, એ સેવાના સંકલ્પમાં અખંડ દિવેલની જેમ સેવાની પૂર્તિ થાય એના માટે આ પ્રયત્ન થઈ રહ્યા છે. ત્યારે ભારત ઋષિ અને કૃષિનો દેશ છે, એમાંય ગુજરાત રાજ્ય, એમાંય આપણો કાઠિયાવાડ પ્રાંત અને એમાં પણ રાજકોટ, સૌરાષ્ટ્રના અગિયારેય જિલ્લાના લોકોને આ કથામાં ટ્રસ્ટ વતી આમંત્રણ આપું છું. સદભાવના પરિવાર વતી આપ સૌને સસ્નેહ નિમંત્રણ સાથે નવે નવ દિવસ કથામાં પધારે અને સમય મળે ત્યારે બાળકોને પરિવાર સાથે સદભાવના વૃદ્ધાશ્રમની સેવા જોવા માટે પણ પધારે તો બાળકોને પણ ખ્યાલ આવશે કે માવતરની સેવા કઈ રીતે કરી શકાય. બીજો પ્રકલ્પ એ પણ બહુ મહાન અને પ્રકૃતિ માટેનો છે કે લાખોની સંખ્યામાં વૃક્ષો વવાણા પછી કરોડોની સંખ્યામાં વૃક્ષો વાવવા એ પણ સદભાવના પરિવારની એક શિવ સંકલ્પ છે. એમાં પણ ઈશ્વર બધાને પ્રેરણા આપે અને ખાસ કરીને એના માટે તન મન ધનની સેવા આપે એવી એક મારી લાગણી વ્યક્ત કરું છું. સાથે સાથે આપણા વૃષભ એટલે કે બળદનો પણ એક આશ્રમ કર્યો છે કે મૂંગા પશુઓનું કોણ, વિજયભાઈ એની ટીમ મૂંગા પશુઓ માટે પણ એક સરસ આશ્રમ ચલાવે છે, એની પણ સેવા કરે છે, એને પણ એનું દવાખાનું અને નાની મોટી સારવાર, પશુઓની પણ માનવ જેવી સારવાર કરે એવું કદાચ હું એવું માનું છું કે આ ધરતી લોકનું સૌથી મોટું ઉદાહરણ ગણાય. શ્વાન કે જે એક વફાદાર વ્યક્તિ પ્રાણી છે, એના માટે પણ આ સંસ્થાએ ક્યાંક પોતાનો સેવાનો એક છાંયો, એક કડી મોટી કરી છે. ત્યારે આવા અનેકો અનેક સેવાકીય પ્રકલ્પો થઈ રહ્યા છે ત્યારે હું મારી જાતને વિશેષ ભાગ્યશાળી માનું છું કે આ સંસ્થામાં સેવા કરવાનો મને અવસર મળ્યો. ફાલ્કન વેલફેર ફાઉન્ડેશનમાંથી અમોએ એકાવન લાખ રૂપિયાનું તુલસી પત્ર અનુદાન અમે આ સંસ્થાને આપેલું છે. ઈશ્વરને પ્રાર્થના કરીએ હજુ વધુ આપી શકાય એવી અમને પ્રેરણા મળે, એવું આત્મબળ મળે. આપ સૌને જય સિયારામ, ભારત માતા.
ખૂબ ખૂબ સરસ ને.